આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ પેટની ગરમીને દૂર કરવાનો એક ગજબનો નુસ્ખો. આ નુસ્ખો એટલો અસરદાર છે કે પહેલા દિવસથી તમારા પેટની ગરમી, એસિડિટી, બળતરા બધું જ દૂર થઈ જશે. મિત્રો, પેટની ગરમી થવી એ એક કોમન પ્રોબ્લેમ છે જે બધાને થતી જ હોય છે. આ પેટની ગરમી કેમ થાય છે ખબર છે તમને? કેમ કે આપણી ખાવા પીવાની આદત સારી નથી રહી, એટલા માટે આપણને વારે વારે પેટની ગરમી થતી હોય છે. શું તમને ખબર છે, આ પેટની ગરમીને દૂર કરવા માટે તમારે મોંઘી મોંઘી દવાઓ ખાવાની બિલકુલ જરૂર નથી. તમારા ઘરની અંદર રસોડાની અંદર જ અમુક એવી વસ્તુઓ છે જેનો ઉપયોગ કરીને તમે તમારી આ સમસ્યાને દૂર કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ અને જાણીએ કે આ ગજબનો નુસ્ખો કયો છે, એને તમારે કઈ રીતે બનાવવાનો છે અને કઈ રીતે લેવાનો છે, જેથી તમારા પેટની સમસ્યા છે એ તરત જ દૂર થાય અને તમને તરત જ આરામ મળે. વીડિયો આગળ જોતા પહેલાં જો તમે મારો વીડિયો પહેલી વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વીડિયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. મિત્રો, આ નુસ્ખો બનાવતા પહેલાં આ પેટની ગરમી થાય છે કેમ એ થોડું જાણી લઈએ. મિત્રો, પેટની ગરમીની સમસ્યા ખૂબ જ ગંભીર સમસ્યા છે. જો એ યોગ્ય સમય પર એનો ઈલાજ ન કરવામાં આવે તો એ ઘણા બધા રોગો આપણા શરીરમાં કરી શકે છે. એટલે આ ગરમીને દૂર કરવી ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણું પાચનતંત્ર એની કેપેસિટી કરતાં વધારે કામ કરવા લાગે છે ત્યારે તેની અંદર ગરમી ઉત્પન્ન થાય છે અને આ ગરમીને જ પેટની ગરમી કહેવામાં આવે છે. હવે સવાલ આવે કે આપણું પાચનતંત્ર આટલું કામ કરે છે કેમ? તો એમાં એવું છે કે આપણી જે ખાવા પીવાની આદત છે એ સારી નથી, આપણે ભૂખ કરતાં વધારે ખાઈએ છીએ અને બીજું કે આપણે જમીને તરત જ આડા પડી જઈએ છીએ, કોઈ પણ પ્રકારની એક્ટિવિટી નથી કરતા અને ચાલવાનું તો બિલકુલ નથી કરતા. તો આ બધા કારણોને લીધે આપણા પાચનતંત્રને વધારે કામ કરવું પડે છે આપણે જે ખાવાનું ખાઈએ છીએ એને પચાવવા માટે, અને આના જ લીધે આપણા પાચનતંત્રને વધારે કામ કરવું પડે છે અને એના લીધે ગરમી ઉત્પન્ન થાય છે અને આપણા શરીરમાં ગરમી વધે છે. હવે આ શરીરની ગરમીને આયુર્વેદ શું કહે છે એ પણ સમજી લઈએ. મિત્રો, આપણું જે શરીર છે એ ત્રણ દોષોનું બનેલું છે, વાત, પિત્ત અને કફ. મિત્રો, જ્યારે આપણા શરીરની અંદર પિત્ત દોષ વધી જાય છે ત્યારે આપણા પેટની અંદર પણ ગરમી વધી જાય છે. મિત્રો, એમ તો પિત્તનું કામ આપણા શરીરની અંદર આપણે જે ખાવાનું ખાઈએ છીએ ને રેગ્યુલેટ કરવાનું હોય છે, પરંતુ જ્યારે આ પિત્ત વધી જાય છે ત્યારે પેટની બળતરા, એસિડિટી અને પાચનને લગતી ઘણી બધી સમસ્યાઓ થાય છે. તો મિત્રો, પેટની ગરમીને સમજ્યા બાદ હવે આ પેટની ગરમીને દૂર કરવા માટેનો નુસ્ખો કઈ રીતે બનાવવાનો છે ચાલો એ પણ જાણી લઈએ.
સૌથી પહેલું ઇન્ગ્રીડિયન્ટ્સ છે જીરું. જીરું આપણા પાચનતંત્રને મજબૂત બનાવે છે, ગેસને દૂર કરે છે અને એવા એન્ઝાઇમ ઉત્પન્ન કરે છે જે આપણે ખાવાનું ખાઈએ છીએ તેને પચાવવામાં મદદ કરે. જીરું તમારે એક ચમચી લેવાનું છે. બીજી વસ્તુ તમારે લેવાની છે ધાણા. ધાણાની તાસીર ઠંડી હોય છે અને એ પણ આપણા પેટને ઠંડુ રાખવામાં ખૂબ જ મદદ કરે છે. ત્રીજી વસ્તુ છે વરિયાળી. વરિયાળી આપણા પાચનતંત્રની કાર્યક્ષમતાને વધારે છે. જમ્યા બાદ પેટ ભારી થઈ જવું, પેટ ફૂલવું જેવી સમસ્યાને પણ દૂર કરે છે. ચોથી વસ્તુ તમારે લેવાની છે ફુદીનો. ફુદીનો જે છે એ નેચરલી આપણા શરીરને ઠંડક આપવાનું કામ કરે છે. ફુદીનો ખાવાથી આપણા પેટની ગરમીને દૂર કરવામાં ખૂબ જ રાહત મળે છે. પાંચમી વસ્તુ છે કડી સાકર. કડી સાકર આ ડ્રિંકને એક મીઠાશ આપશે અને બીજું કે કડી સાકરની તાસીર પણ ઠંડી હોય છે અને એટલે આ ડ્રિંકની અંદર કડી સાકર નાખવાથી આપણા શરીરની અંદર ઠંડકનો અનુભવ થશે. હવે આ ડ્રિંક બનાવવા માટે પહેલાં તો તમારે દોઢ કપ પાણી લેવાનું છે એક તપેલીની અંદર. પાણી ગરમ થાય એટલે એની અંદર તમારે એક ચમચી જીરું, એક ચમચી ધાણા અને એક ચમચી વરિયાળી નાખી દેવાનું છે. પછી આ રીતે ઢાંકણ અડધું ઢાંકીને પાણીને પાંચથી દસ મિનિટ ઉકાળવાનું છે, એ પણ ધીમા તાપે. જ્યારે ધીમા તાપે આ બધી વસ્તુ પાણીમાં ઉકળશે, એનો કલર પીળો થઈ જશે, એટલે સમજવું કે આ બધી વસ્તુના ગુણ આ પાણીની અંદર આવી ગયા છે. પાંચ મિનિટ થઈ જાય એ પછી તમારે આની અંદર ચારથી પાંચ ફુદીનાના પત્તા નાખવાના છે. ફુદીનાના પાન નાખ્યા બાદ ફરી બેથી ત્રણ મિનિટ પાણીને ઢાંકીને પકવવા દેવાનું છે. પાંચથી સાત મિનિટ બાદ આ ડ્રિંકને ગાળીને એક કપની અંદર કાઢી લો. છેલ્લે તમારે આની અંદર નાખવાનો છે કડી સાકરનો પાવડર. બરાબર મિક્સ કરી આ ડ્રિંકને તમારે હુંફાળું ગરમ જ પીવાનું છે. મિત્રો, આ ડ્રિંકને તમારે દિવસમાં બે વાર પીવાનું છે, સવારે અને સાંજે. સવારે નાસ્તા કર્યા પછી અને રાત્રે જમ્યા પછી તમારે આ ડ્રિંકને લેવાનું છે. સાત દિવસ સુધી જ્યારે તમે આ ડ્રિંકને લેશો તો તમે જોશો કે તમારા પેટની ગરમી, તમારા શરીરની ગરમી દૂર થઈ ગઈ છે, તમને ખૂબ જ રાહત મળશે. મિત્રો, આ ડ્રિંક એટલું અસરદાર છે કે જ્યારે જ્યારે તમને એસિડિટી થાય, ગેસ થાય, પાચન તંત્રને લગતી કોઈ પણ સમસ્યા થાય ત્યારે આ ડ્રિંકને બનાવીને પી લો, તમને તરત જ આરામ મળશે. મિત્રો, જ્યારે પણ તમે આ ડ્રિંકને બનાવીને પીઓ ત્યારે તમારે અમુક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેમ કે વધારે મસાલેદાર તળેલા ખોરાક નથી લેવાના, ચા કોફી પણ વધારે માત્રામાં નથી લેવાના. બીજું કે લીલા શાકભાજી તમારે વધારેમાં વધારે લેવાના છે, ફ્રૂટ્સ તમારે વધારે લેવાના છે. જો તમે આ નાની નાની બાબતોનું ધ્યાન રાખશો અને આ ડ્રિંકને સાત દિવસ સુધી પીશો તો તમારા પેટની ગરમી, તમારા શરીરની ગરમી છે એ દૂર થઈ જશે, તમને ખૂબ જ ઠંડકનો અનુભવ થશે. તો મિત્રો, આશા રાખું છું આજનો આ વીડિયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો અને તંદુરસ્ત રહો.